નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિનો વારસો હજુ પણ લોકોમાં જીવિત છે અને ભગવાન શ્રીરામ લોકોના હૃદયમાં બિરાજમાન છે. રામ એ અક્ષરો નથી પણ ભારતની આસ્થા અને શ્રદ્ધા છે. રામ રાખે તેને કોણ ચાખે, રામ રાખે તેમ રહીએ, આ શબ્દો ઘર ઘરમાં રમે છે. રામમાં રા શબ્દ બોલતા જ જીવનના પાપ ભાગી જાય છે. મ શબ્દમાં મ અક્ષરમાં બે હોઠ ભેગા થતા મોઢું બંધ થઈ જાય છે, પાપ પાછા આવતા નથી. જીવન જીવવાની કળા ભગવાન શ્રીરામે આપણને આપી છે. અયોધ્યામાં ભગવાન શ્રીરામના આગમનથી લોકોમાં ભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર નાટકો, ભજન મંડળીઓ, રામકથા જેવા અનેક ધાર્મિક કાર્યો થઈ રહ્યા છે. આ ઉદ્દેશ્યને સાર્થક કરવા શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ Palanpur સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ સંલગ્ન સ્વસ્તિક મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની દીકરીઓએ હાથમાં જય શ્રીરામના નામની મહેંદી લખીને દીકરીઓએ ભગવાન શ્રીરામ પ્રત્યેનો પ્રેમભર્યો ભક્તિભાવ રજૂ કર્યો હતો. આ રામોત્સવ કાર્યક્રમનું આયોજન મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કોલેજના પ્રાચાર્ય નેહલબેન પરમાર અને સાથી અધ્યાપિકા બહેનો દ્વારા કરવામાં આવ્યું હતું.